પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પાંત્રીસ હજાર સાતસો કરોડના વિકાસ પ્રકલ્પોના લોકાર્પણ અને શિલાન્યાસને લઈ ઝારખંડ પ્રવાસે હતા, જે સૂચિમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર પ્રથમ સિંદરી ખાતે સિંદરી ઉર્વરક ખાત કારખાનાનું લોકાર્પણ કર્યું હતું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જાહેર સભાને સંબોધન કરતા દેશના જીડીપીમાં આઠ પોઈન્ટ ચાર ટકા વૃદ્ધિ કરનાર નોંધાયેલા આંકડાને લઈ મોટી વાત કહી હતી. ઝારખંડ સિંદરી ખાતે ભગવાન બિરસા મુંડાને યાદ કરતા પ્રધાનમંત્રી મોદીએ જય જોહાર સાથે સંબોધનની શરૂઆત કરી હતી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જનજાતિ આદિવાસી સિંદરી ખાતે સિંદરી ઉર્વરક ખાત કારખાનાનું લોકાર્પણ પ્રસંગે ઉપસ્થિત જનમેદનીને સંબોધન કરતા વિકસિત ભારત નિર્માણમાં વિકસિત ઝારખંડની મહત્વપૂર્ણ ભાગીદારી જરૂરી હોવાનું જણાવ્યું હતું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ભારત આજે દુનિયાની સૌથી ઝડપથી આગળ વધતી અર્થવ્યવસ્થા ધરાવતો દેશોની સૂચિમાં નામના ધરાવતો હોવાનું જણાવતા હાલમાં જ જાહેર કરાયેલા દેશના જીડીપીમાં આઠ પોઈન્ટ ચાર ટકા વૃદ્ધિ દરના આંકડાને લઈ મોટી વાત કહી હતી. ભારતીય અર્થતંત્રના ડિસેમ્બર ક્વાર્ટરમાં આશ્ચર્યજનક આઠ પોઈન્ટ ચાર ટકાના વૃદ્ધિ દર સાથે આગળ વધી રહ્યો છે. તે નોંધવું રહ્યું કે દેશમાં મેન્યુફેક્ચરિંગ, કન્સ્ટ્રક્શન પ્રોજેક્ટ અને વીજળી ઉત્પાદન ક્ષેત્રે મજબૂત પ્રદર્શનને કારણે અર્થશાસ્ત્રીઓને તમામ આશંકાઓને નકારી ભારત વિશ્વની સૌથી ઝડપી અર્થવ્યવસ્થા તરફ આગળ કૂચ કરી રહ્યો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના વિકસિત ભારત સંકલ્પ સિદ્ધિ લક્ષ્ય સાથે આત્મનિર્ભર બનાવવા તરફ સક્ષમ બની રહ્યો છે.